દેશભરમાં શ્રમ કાયદાનો વિરોધ ઊભો થઈ રહ્યો છે, જેના અનુસંધાને જૂનાગઢ સંયુક્ત સંકલન ટ્રેડ યુનિયન સમિતિના આગેવાનો દ્વારા રેલી યોજી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. હાલ કેન્દ્ર સરકાર દ્વારા શ્રમ કાયદામાં સુધારો કરી રહ્યું છે અને જ્યારે સુધારાની મજદૂરના રક્ષણ અને હિતોના વિરોધ અને વિદેશી કંપનીઓ અને દેશના મોટા ઉદ્યોગપતિઓને ફાયદો થશે. મજદૂરો ઉપર દમન અને શોષણ કરવાનો કાયદો બની રહ્યો છે. હાલ દેશમાં તમામનું ખાનગીકરણ થઈ રહ્યું છે અને વિદેશી કંપનીઓને લાભ મળશે, ત્યારે રાષ્ટ્રીય ટ્રેડ યુનિયન દ્વારા શ્રમ કાયદાના સુધારાનો વિરોધ કરવામાં આવ્યો હતો. All India Railway Employees Union અને વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયન દ્વારા દેશવ્યાપી રેલવે પર દેખાવ યોજવામાં આવી રહ્યો છે. તો ભાવનગર પરા રેલવે સ્ટેશન પર સરકારની કામદાર વિરોધી નીતિઓનો વિરોધ કરાયો અને એફડીઆઈ દ્વારા રેલવેના ખાનગીકરણને રોકવા સહિત કુલ છત્રીસ માંગણીઓને લઈને રજૂઆત સાથે વિરોધ નોંધાવાયો હતો. સૂત્રોચ્ચાર બાદ વર્કશોપના એડમિન બિલ્ડિંગ ખાતે ઢોલ નગારા વગાડી દેખાવ કરવામાં આવ્યા હતા.
સરકારની જે કામદાર વિરોધી નીતિઓ છે એ નીતિઓનો વિરોધ કરવા માટે થઈ રેલવેની અંદર એફડીઆઈ લાગુ ન કરવી એની માટે થઈને, કારણ કે એફડીઆઈના જરીએ સરકાર જે દેશની જીવાદોરી સમાન રેલ તંત્ર છે એનું ખાનગીકરણ કરવા માટે બહુ ઉત્સાહિત છે, એનો વિરોધ કરવા માટે થઈ નવી પેન્શન સ્કીમ નાબૂદ કરવી એવી છત્રીસ પ્રમુખ ડિમાન્ડો સહિત આજે પૂરા દેશની અંદર ઓલ ઇન્ડિયા રેલવેમેન ફેડરેશન અને વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયન.